જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? કેવો ઠાર કેવો આવ્યો? મેં વરહે. હવે રીંગણા તોડવા, કેમ તોડવા? ઉકળાઈ ગયા રીંગણા એ. અત્યારે ચેક કરીને ખાઈ લેવું કા. ઠાર બેસી ગયો બધીમાં. એટલા થઈ રહ્યા રીંગણા. પોપિયા પાકો આવ્યા, બે ત્રણ પોપિયા પાકા. ઓલી બાજુ પાકા જો ઝીંકા ઝીંકા. કેવો મસ્ત આવ્યો. હા, મીઠી મીઠી સુગંધ આવે. હાલો, અમે જઈએ બામાવાળા, હું ને રાજુ બે. અહીંયા મહેંદી મૂકવાની છે. મારા માસીજી ત્યાં લગ્ન છે, એની છોકરાની છોકરીને કાલ સગાઈ આવે તો એની મહેંદી બનાવવાની છે. તો આજે જાય અને મહેંદી બનાવી ઉગવા જાય. હાલો, પૂગી ગયા બામાવાળા. અહીંથી જવા જો જમણી બાજુ. જોયું કે તમે નથી જોયું? ડાયરેક્ટ લગ્નમાં કા ત્યાં જવા દઈને ઘેર કૂતરું મરી જાય નહીં.
આપણે આડી હમણાં કરી લઈએ પછી.
હા, અરે વાહ, ભરી નાખ, ભરી નાખ, ભેગા કરજો.
હવે ભેળા થાય તો એમ ન કહેતી કે ઓળખતી નથી. હા, એમ કહું તેજલને ખબર છે ને પછી.
કરું આમ. મહેંદી થઈ ગઈ ને અમે જઈ દેવાઈ આટો મારવા. જય નાગબાપા મંદિરેથી પાછળનો રસ્તો. અમાર વાડીએ જવાય, ઘઉં જોતા આવી આવ્યા તો હવે. જય નાગ બાપા મોગલમાં. એ આવું કાળું કાળું આવે કેમ? ઉગી ગયા ખેતર. જો આ સરપંચનું ઘર ને એની બાજુમાં અમારી વાડી. અહીંયા મંદિર, એની પાછળ અમારી વાડી. અમારી વાડીએ રાજુ આયલા જાય ઘઉં જોવા. કેવા છે ઘઉં? પીજા હે? હમ ઘઉં તો હારા દેખાય, કેવા મસ્તી ના દેખાય ને એક આયરી. હા, ફોટા હારા હો. અહીંયા સરપંચનું ઘર કેવું બનાવ્યો ભીલાઈ ધોર્યો. અને એ મંદિર દેખાય. સરપંચનું ખેતર, આ અમારું ખેતર, બેના બાજુ બાજુમાં.
ગામડાનું સીન એમાં આવે હો, બાકી સૂર્ય ઢળે ને શું મસ્ત દેખાવ આવે. આ ઘઉં ઓલા થઈ ગયા કે નહીં, કાળા કાળા? ઈ કા આ ઠારા આવે એમ થઈ ગયા છે. લગન છે, અમે રોકાઈ ગયા મહેંદી કરવા. હજી હજી બે ત્રણ ના મહેંદી બાકી છે. જમીન મહેંદી કરીને પછી જાઉં ઘેર. જે કેવો મસ્ત દેખાવ આવે. હા, જ રસોડું છે ને હરી હરિયું મને એમ દેખાવ આવે. પહોંચી ગયા રજ ને અહીંથી ડાબી બાજુ જવાનો છે અમારો રસ્તો. જા અમારું બ્રિજ કેવું મસ્ત દેખાય. તો આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરજો. અને મહેંદી કેવી લાગી કમેન્ટ કરજો. તો આવજો, ગુડ નાઇટ, બાય.